તો વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 8 અને વિષય ગુજરાતીના પાઠ નંબર 6, બકોર પટેલનો કારેલાનો જે પ્રયોગ છે તેનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. સ્વાધ્યાય પ્રશ્ન નંબર 1, તમે કોઈ ચીજ વસ્તુના વખાણ સાંભળ્યા કે વાંચ્યા હોય તો તે વિશે કહો. મેં શિયાળામાં ગુજરાતમાં બનતા ઊંધિયાના શાક વિશે ઘણા વખાણ સાંભળ્યા છે. વડીલો કહે છે તે મુજબ ઊંધિયાના શાકમાં ઘણા બધા શાકભાજી આવતા હોવા ઉપરાંત ઊંધિયું માટલામાં વિશેષ પદ્ધતિથી બનાવતો હોવાથી તેમાં પોષક તત્વો ભરપૂર હોય છે, જે આપણા શરીર માટે ખૂબ ઉપયોગી હોય છે. બકોર પટેલની જેમ તમને કયું શાકભાજી બહુ ભાવે છે અને કેમ? તો બકોર પટેલની જેમ મને ભીંડાનું શાક બહુ ભાવે છે, કારણ કે મારી મમ્મી ભીંડાનું શાક એટલું સ્વાદિષ્ટ બનાવે છે કે તેના કારણે હું બીજા શાક કરતાં તેમાં એક બે રોટલી વધારે જમી લઉં છું. તમને કયું શાકભાજી બિલકુલ ન ભાવે, કેમ? તો મને કારેલાનું શાક બિલકુલ ભાવતું નથી, કારણ કે મીઠાના પાણીમાં નીચવ્યા પછી પણ કારેલાનો સ્વાદ રોટલી સાથે ખાવા છતાં પણ થોડો કડવો લાગે છે. આથી મેં મારું મોં કડવું કરી દે છે, જેથી મને ખાવાની મજા આવતી નથી. પરંતુ મિત્રો, કારેલાનું શાક અચૂક ખાવું જોઈએ. તમે કોઈના ઘરે ગયા હો અને કોઈ વાનગી ન ભાવી હોય તો તે વિશે લખો. તો હું એક વખત મારા એક મિત્રના ઘરે ગયો હતો, જેમનું કુટુંબ દક્ષિણ ભારતથી આવ્યું હતું. તેમણે એક વાનગી બનાવી હતી જેને પુટ્ટુ કહે છે. આ વાનગી ચોખાના લોટની બનાવવામાં આવે છે અને તેને વરાળથી રાંધવામાં આવે છે. તે દેખાવમાં સફેદ નળાકાર જેવી લાગતી હતી. મારા માટે આ વાનગી બિલકુલ નવી હતી અને તેનો સ્વાદ અને બનાવટ મારા માટે અજાણ્યા હતા. તેઓએ મને થોડી ચણાના લોટની કઢી આપી, પણ મને આખી વાનગી થોડી અજીબ લાગી. તમે કોઈના ઘરે જાઓ છો અને તમને ન ભાવતી વાનગી બનાવી હોય તો તમે શું કરશો? તો જ્યારે કોઈના ઘરે જઈએ અને તેમણે પ્રેમથી બનાવેલી વાનગી આપણને ન ભાવે ત્યારે આપણે સૌ જન્યપૂર્ણ રીતે વર્તવું જોઈએ. હું તે વાનગી થોડીક ખાઈશ અને તેમને સત્ય જણાવીશ કે મને આ વાનગી ભાવતી નથી, પરંતુ તમે તેને ખૂબ જ સ્વાદિષ્ટ બનાવી છે. આ રીતે હું તેમનો લાગણીઓનું સન્માન કરીશ. તમે ક્યારે કોઈ કડવી ચીજ વસ્તુ ખાધી હોય તો તે વિશે કહો. મેં એકવાર મિત્ર સાથેની શરતના કારણે કડવા લીમડાના પાંદડા ખાધા હતા. શરત જીતવા માટે તે બધા પાંદડા ખાઈ તો લીધા, પરંતુ તે ખાધા પછી મારું મોં એકદમ કડવું થઈ ગયું. તે લીમડાના પાંદડાનો કડવો સ્વાદ મારા મોંમાં લગભગ 2 દિવસ સુધી રહ્યો હતો. ગોપાલદાસની જેમ તમને કઈ કઈ મીઠાઈ કે મિષ્ટાન ભાવે છે? તો ગોપાલદાસની જેમ મને ગુલાબજાંબુન, બાસુંદી, કાજુ કતરી, ચૂરમાના લાડુ, સુખડી, શીરો, મીઠાઈ કે મિષ્ટાન વધુ ભાવે છે. ઉદાહરણ મુજબ જેની પાછળ ખાનું પ્રત્યય લાગતો હોય તેવા શબ્દો અને તેના અર્થ લખી વાક્ય પ્રયોગ કરો. દીવાનખાનું તો મુલાકાત માટેનો ખાસ ઓરડો અથવા બેઠક.
તેમના દીવાનખાનામાં સ્વામી વિવેકાનંદની છબી હતી. છાપખાનું, જ્યાં છાપખાનું થતું હોય તે સ્થળ પ્રિન્ટિંગ પ્રેસ. અમારું પુસ્તક શહેરના મોટા છાપાખાનાની અંદર છપાય છે. કારખાનું તો ચીજવસ્તુઓ બનાવવાનું સ્થળ અથવા તો ફેક્ટરી. ભરૂચની અંદર કેમિકલનું મોટું કારખાનું આવેલું છે. દવાખાનું તો દર્દીઓની સારવાર કરવાનું સ્થળ અથવા તો હોસ્પિટલ. ગામમાં નવું સરકારી દવાખાનું શરૂ થયું છે. દવાખાનું તો મિત્રો અહીં વિસ્ફોટક પદાર્થો, દારૂખાનાની વાત કરીશું તો દારૂખાનું એટલે વિસ્ફોટક પદાર્થો, દારૂગોળો અથવા તો શસ્ત્રો રાખવાનું સ્થળ અથવા તો તેનું ગોદામ. યુદ્ધ દરમિયાન સૈનિકોએ દુશ્મનના દારૂખાના ઉપર હુમલો કર્યો. ભારખાનું તો માલ સામાન રાખવાનો ગોદામ અથવા તો કોઠાર. દુકાનદારે નવો માલ આવતા તેને ભારખાનામાં સંગ્રહ કર્યો. ઉદાહરણ મુજબ બીજા શબ્દો લખી વાક્ય પ્રયોગ કરવાનો છે. ગળપણ તો ફળપણ, ગળપણ ફળપણ તો ઘરમાં જ ન જોઈએ. શ્રીખંડ બીખંડ, બાળકોએ શરદી થઈ હોય ત્યારે શ્રીખંડ બીખંડ ખાવો ન જોઈએ. રોટલો બોટલો, બાળકોને રોટલો બોટલો બધું ભાવતું નથી. ચા બા, સવારે ચા બા પીધા વગર કામ થતું નથી. દાળ બાળ, આજે રસોઈમાં દાળ બાળ કશું બન્યું નથી. શાક બાક, બજારમાંથી કાલ માટે શાક બાક લેતા આવજો. ઉદાહરણ મુજબ શબ્દો લખી બંને શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. સવાર સાંજ, પંખીઓ સવારે ઉડે અને સાંજે માળામાં પાછા ફરે. દિવસ રાત, દિવસે સૂર્ય પ્રકાશ આપે અને રાતે ચંદ્ર ચમકે. આજે કાલે, આજે મારી પરીક્ષા છે અને કાલે રજા છે. સુખ દુઃખ, જીવનમાં સુખ અને દુઃખ બંને આવે છે. ભૂખ તરસ, માણસે ભૂખ લાગે ત્યારે ખાવું અને તરસ લાગે ત્યારે પાણી પીવું. એકમના આધારે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. કારેલા જેવું ઓસડ બીજું એકે નહીં, તો કારેલા જ ઉત્તમ ઓસડ છે. બકોર પટેલ કારેલાનો ઢગ જોઈ નવાઈ પામતા, કારણ આટલા બધા કારેલા કોણ ખાતું હશે એમ વિચારીને. ગળપણનું મારણ કડવાશ એટલે તો મિત્રો કડવાશથી જ ગળપણ દૂર થાય છે. હવે મને નખમાંય રોગ રહ્યો નથી, તો મિત્રો આવશે શરીર તદ્દન નિરોગી હોવું. આ તો તમારા કારેલા પ્રયોગને હાથ જોડ્યા, તો મિત્રો જવાબ આવશે કે તમે અતિશય કારેલા ખાધા હતા તે તેમને ન ગમ્યું. પ્રશ્ન નંબર 6. આપેલા વાક્યો જેના અર્થ ધરાવતું વાક્ય હોય તે પાઠમાંથી શોધીને લખવાનું છે. ખોવાયેલું પચી જાય છે તો ખાધેલું હજમ થઈ જાય છે. હવે તેઓ કારેલા પ્રિય થઈ ગયા છે ને તેઓ જાણે કારેલા લટ્ટુ બની ગયા. દરરોજ કંઈક ગળી વાની લાવવી પડશે, ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે. ગોપાળદાસ થોડા આપણા અતિથિ છે, તો ગોપાળદાસ હવે મહેમાન કહેવાય નહીં, ઘરના માણસ ગણાય. વાતો વાતોમાં સમય પસાર થઈ ગયો, તો આમ વાતોમાં વખત વહી ગયો. ઉદાહરણ મુજબના વાક્યો લખી તેનો અર્થ લખવાનો છે. વાક્ય છે કે આટલા બધા કારેલા તે કોણ ખાતું હશે? તો આપણે અર્થ વિદ્યાર્થી મિત્રો અહીં લખી શકીએ કે આટલા બધા કારેલા કોઈ ખાતું નહીં હોય.
આંખમાં આંસુ આવ્યા એટલે શું થઈ ગયું? માત્ર રડવાથી કશું વળતું નથી. આવડું મોટું ઘર તે કોણ વાળતું હશે? તો મોટા ઘરની જવાબદારી પણ મોટી હોય છે. આટલી બધી વાતો કરે છે તે કોણ સાંભળતું હશે? તો વધારે પડતી વાતો કોઈ સાંભળતું નથી. આટલું બધું ભણ્યા હોય તે શું થઈ ગયું? તો માત્ર ભણતરની બધું જ આવડી જતું નથી, વ્યવહારિક જ્ઞાન પણ જરૂરી છે. વાક્ય વાંચો અને વાર્તાના આધારે લાગુ પડતા પાત્રનું નામ લખવાનું છે. તો મિત્રો, કારેલા કડવા એટલે પોતે કદી ખાતા જ નહીં હોય. તો જવાબ શું આવશે? બકોર પટેલ. તેઓ અઠવાડિયાની મહેમાન ગતિ આવવાના છે. તો આવશે ગોપાલદાસ. ટપાલીનો અવાજ સાંભળી બહાર આવ્યા તો સક્કરી પટલાણી. ભાણા પીરસી બંને જણને રસોડામાં બોલાવ્યા. તો આવશે ગોપાલદાસ ને બકોર પટેલ. તેમના હાથમાં કાચના બે ગ્લાસ હતા. તો આવશે બકોર પટેલ. પ્રશ્નોના ઉત્તર તમારે લખવાના છે. બકોર પટેલને કઈ વાતની નવાઈ લાગી અને કેમ? તો બકોર પટેલને કારેલામાં બહુ બધા ગુણ છે તેવું ચોપાનિયામાં વાંચીને નવાઈ લાગી, કારણ કે કારેલા કડવા લાગતા હોવાથી તેમણે પોતે કદી ખાધા જ નહોતા. તેઓ તેમના મમ્મી ખુશાલ ડોશીને બીજા શાક વારાફરતી લાવવાનું, પરંતુ કારેલા કદી લાવવાનું ન કહેતા હતા. તેઓ બજારમાં જઈને દુકાનમાં કારેલાના ઢગલા જોઈને નવાઈ પામે, વિચારે કે આટલા બધા કારેલા કોણ ખાતું હશે? તેઓ વિચારે કે આપણે મૂર્ખાઓ જ ખાતા હશે અને જો ન વેચાય તો મૂર્ખા શાકવાળા તો ફેંકી દેતા હશે. બકોર પટેલ કેવી રીતે કારેલા લટ્ટુ બની ગયા? તો બકોર પટેલ જ્યારે ચોપનિયામાં કારેલામાં બહુ બધા ગુણ છે તેવું વાંચ્યું, ત્યાર પછી તેઓએ કારેલા ખાવાનું શરૂ કર્યું. તેમણે તે દિવસે કારેલા જ મંગાવ્યા, તે તેમને બહુ જ ભાવ્યા. બીજા દિવસે પણ કારેલા ખૂબ ખાધા. આમ તેમના કારેલા ખાવાનો શોખ વધતો ગયો અને તેઓ કારેલા લટ્ટુ બની ગયા. ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે એવું કોણે કહ્યું? કેમ? તો ત્યારે તો રોજ કંઈક ને કંઈ મીઠાઈ લાવવી પડશે એવું સક્કરી પટલાણીએ કહ્યું, કારણ કે તેમના ઘરે પૂનાથી ગોપાલદાસ એક અઠવાડિયું રહેવા આવવાના છે અને તેઓ મીઠાઈના ભારે શોખીન હોવાથી તેમને રોજ કંઈ ગળ્યું જમવાની ટેવ હતી. ગોપાળદાસની આંખો ક્યારે પહોળી થઈ ગઈ? કેમ? તો બકોર પટેલ અને ગોપાળદાસ જમવા બેઠા હતા ત્યારે તેમની સામે પીરસેલા ભાણામાં કારેલાનું શાક, કારેલાને મેથીવાળા દાળ, મેથીનું અથાણું અને રીંગણ તથા મેથીની ભાજીનું શાક જોયું ત્યારે તેમની આંખો પહોળી થઈ ગઈ, કારણ કે તેમને કડવા કારેલાના બદલે ગળી મીઠાઈ ખાવાની ઈચ્છા હતી. શું જોઈને ગોપાળદાસ ભડક્યા અને કેમ? ગોપાળદાસને આગળના દિવસે બંને સમયના ભોજનમાં કારેલા આપ્યા હતા. તેથી જ્યારે બકોર પટેલના મમ્મી ખુશાલ ડોશી કારેલા લઈ આવ્યા ત્યારે તે કારેલાનો ઢગલો જોઈને ગોપાળદાસ તો ભડક્યા.
વહેલા વિદાય થવા ગોપાળદાસે શું કર્યું અને કેમ? તો વહેલા વિદાય થવા ગોપાળદાસે બહાનું કર્યું કે પટેલ સાહેબ, મુદ્દાની વાત હું ભૂલી ગયો. મારે ત્યાં કલકત્તાથી મહેમાન આવવાના છે, કારણ કે તેઓને આગળના દિવસે જમવામાં કારેલા આપ્યા હતા. બીજા દિવસે પણ શાક માટે આવેલા કારેલાનો ઢગલો જોઈને તથા ગુડી પડવો હોવાથી પીવા માટે આપેલા કડવા લીમડાનો રસ જોઈને તેઓએ ત્યાંથી વહેલા વિદાય થવાનું નક્કી કર્યું. નીચેનો ફકરો છે મિત્રો, તમારે વાંચવાનો છે અને તેના આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. સરસ મજાનો આપણને અહીં ફકરો આપ્યો છે અને જોઈશું પ્રશ્ન નંબર 1. રસોડામાં છેલ્લે કોણ ગયું હશે? તો જવાબ આવશે ભારતી. જવાબ આવે છે ખ. કોના મોઢા ઉપર અણગમો જોવા મળ્યો? તો સાચો જવાબ આવશે મિત્રો ગ. પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. ખોટું વિધાન સુધારીને તમારે લખવાનું રહેશે. તો કોકિલાએ કોબીજનો સંભાર બનાવ્યો, તો સાચું. રંજન રીંગણનો સ્વાદિષ્ટ ઓળો બનાવે છે, તો ખોટું. મીનળે પંચકુટિયું શાક બનાવવાનો સુઝાવ આપ્યો, તો મિત્રો આવશે સાચું. ભોજન પીરસવાનું કામ કોકિલાએ કર્યું, તો મિત્રો ખોટું. હવે આપણે વિધાન સુધારીએ તો બીજું વિધાન શું હતું કે રંજનને રીંગણનો ઓળો ભાવે પણ બનાવતા ન આવડે. ભોજન પીરસવાનું કામ ભાવના અને સાક્ષીએ કર્યું હતું. પ્રશ્નોના જવાબ લખવાના છે. ભાવના અને સાક્ષીએ કયું કયું વાક્ય કર્યું હશે? તો મિત્રો ભાવના અને સાક્ષીએ રસોડાનું રસોઈ બનાવવા સિવાયનું બધું કામ કર્યું હશે. ભારતીએ શાનું શાક બનાવ્યું હશે? મિત્રો જવાબ આવશે કે ભારતીએ બધા શાકભાજીનું પંચકુટિયું શાક જે છે તે બનાવ્યું હશે. તમે બકોર પટેલ બનીને નીચેના ફકરામાંથી જરૂરી ફેરફાર કરી તમારે ફકરો ફરીથી લખવાનો છે. તો મિત્રો આપણે સીધો જ સાચો ફકરો લખીશું. પણ આ લખાણ વાંચી હું વિચારમાં પડી ગયો. મનમાં થયું કે આજ સુધી તો આ ફાયદાની વાતની ખબર જ પડી નહીં. ચાલો ત્યારે હવે હું પણ કારેલા ખાવાનું શરૂ કરું. તે દિવસે મેં કારેલા જ મંગાવ્યા, ખાધા. કોણ જાણે કેમ આજે ખાવાનો શોખ વધતો ગયો ને હું જાણે કારેલા લટ્ટુ બની ગયો. મેથી અને એવી કોઈ કડવી ચીજો પણ વધારે ખાવા લાગ્યો. મિત્રો ત્યાર પછી આગળનો પાઠ આપણો જે છે ભાઈ કાવ્ય છે, ભાઈ માણસ છે, તો એનું સોલ્યુશન અને સમજૂતી બંને મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મિત્રો તમે તેનું સોલ્યુશન મેળવી શકો છો. વિડીયો ગમતો હોય તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.